ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મદિન નિમિત્તે અટલ સ્મૃતિ વર્ષ અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે દર્દીઓને પૌષ્ટિક અનાજની કીટ અને ફ્રૂટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના જળ સંસાધન અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જયાબેન મોદી હોસ્પિટલમાં અંદાજિત એકસો ત્રીસ જેટલા દર્દીઓની પૌષ્ટિક અનાજની કીટ અને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તેરૈયા, અલ્પેશ પટેલ સહિત હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સૌપ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હતા, ત્યારે ખૂબ સારું ભાષણ એમણે કર્યું. ત્યારે જવાહરલાલ નહેરુએ એમ કીધું કે આ યુવાન એક દિવસ આ દેશના વડાપ્રધાન બનશે અને સતત ત્રણ વાર આ દેશના વડાપ્રધાન તરીકે જે રીતે કામ કર્યું, એમાં સુવર્ણ ભુજ યોજના હોય કે સર્વ શિક્ષા અભિયાન યોજના હોય, આ યોજનાઓ એમના સમયની અંદર શરૂઆત થઈ. અને જોયું છે કે શિક્ષણની અંદર પણ સર્વ શિક્ષા અભિયાન દ્વારા અનેક શાળાના ઓરડાઓ બનાવીને આજે જે વિસ્તારમાં શાળાના ઓરડાની કમી હતી એવા વિસ્તારોની અંદર એનો લાભ મળી રહ્યો છે અને લોકોને એનો લાભ પણ મળી રહ્યો છે. ત્યારે શ્રદ્ધેય વાજપેયીજીને આ તબક્કે હું એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું.
આવી જ રીતે અટલજીની જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા દીપોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જવાહર બાગ સ્થિત અટલજીની પ્રતિમા નજીક દીપ પ્રગટાવી તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. આ કાર્યક્રમમાં મંત્રી ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.